તો ગાઈસ, હવે આપણે બકાલું બધું રાખવાનું છે ફ્રીઝરમાં, તો ચાલો રાખી દઈશું. લોકી પછી લઈ જાઉં, પહેલાં એટલું બકાલું રાખી દઈશ. હજી ભાઈ જમવા બી નથી આવ્યો. રોજે રોજ બકાલાનું ટેન્શન હોય, રોજે રોજ. ધનિયા અમારે જે સિંગુ કાલે લીધી છે ને, હજુ પડી છે, મમ્મીએ બનાવી નથી. સુકાઈ જશે ને પછી કે છે કે ઓ હવે બનાવવી પડશે. પ્યાજ પડ્યા છે, રીંગણ બગડી ગયા, મિર્ચ પડી છે મસ્ત. હવે ધનિયા અલગ રાખવાના છે, કોબીજ આમાં રાખી દઉં, ફુલેવર આમાં રાખી દઉં. હવે મોરિંગો એટલે કે સિંગુ એ બી આમાં જવા દેવશું, મોમાઈને બનાવશે, આપણો વિષય નથી જમવાનું પકાવવાનો. મારે હમણાં લેમન બનાવવા છે, સોરી લેમન શું પેલું લેમન રાઈસ, લેમન રાઈસ. હવે આમાં રાખી દઉં છું ટોમેટા, હોય તો એમાં એક્સ્ટ્રા રાખીએ, કેમ કે પછી મારે પાછું ખાવામાં બી રોજે જોઈએ. પછી રાખશું અદરક, અદરક બહુ બધી છે, ચામાં કમ નાખીએ છીએ, હજુ પડી હશે જો મને ખબર જ હોય. અદરક પડી પડી સડી છે પણ યુઝ ના કરે. હવે મિર્ચ આમાં જ રાખી દઉં છું. ફાઇનલી બકાલું લેવાઈ ગયું છે અને મમ્મીને બધા એ બહાર ગયા છે જીજુના ઘરે, અને આપણે હવે બકાલું લઈ નાખ્યું છે. તો આજે મસ્ત મજાની લોકી લીધી છે, ત્રીસમાં પડી છે, ફ્લાવર છે. હવે એ ખાવાની આદત પડી ગઈ છે, એકવાર ભાવ્યું એટલે પછી ખાવાનું એ લીધું છે. પછી સેલેડ માટે કોબીજ લીધી છે, જો તો પત્તા થોડા ઓલા છે, ઓનો ડર લાગે ઈડ મને હાથમાં આવી ગઈ તો. પછી લીધા છે ધનિયા, ધનિયા અમારે રોજના દસના લેવાના. મટર લીધા છે, ટામેટાં લીધા છે, અદરક લીધી છે. આજે બસો રૂપિયાનું બકાલું થયું. અમારે રોજે સોનું તો હોય જ છે, બટ આજે બસોનું થયું. ચાલો બધું બકાલું હવે આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. મમ્મી તો ખીજે છે આટલું બધું લીધું એટલે, હજુ ફ્રીજમાં પડ્યું છે બહુ બધું. તો ચાલો ગાઈસ, આપણે હવે બકાલું બધું ફ્રીઝરમાં રાખી દઈશું. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો આપણા બ્લોગમાં ફરીથી બ્લોગ સાથે સ્વાગત છે. તો ચાલો મોર્નિંગ મોર્નિંગમાં આપણું આવી ગયું છે પાર્સલ. તો ગાઈસ, મોર્નિંગ મોર્નિંગમાં અગિયાર વાગ્યાની અંદર આપણા પાર્સલ આવી ગયા છે.
તો ચાલો પાર્સલને અનબોક્સિંગ કરીએ કે શું શું મંગાવ્યું છે. તો પહેલાં ફર્સ્ટ પાર્સલથી ટ્રાય કરીએ અને આ છે મિશ નહીં, સોરી, ફ્લિપકાર્ટનું પાર્સલ છે. મીશોના નથી મંગાવતી, કેમ કે મીશો ઓમ સારી ક્વોલિટી છે, બટ અમુક વાર એટલું ફેક વસ્તુ નીકળે ને કે એટલે હવે બહુ ઇન્ટરેસ્ટ ઉડી ગયો. એટલે આપણે હવે એમેઝોન અને મીશો અને મિંત્રા એ ત્રણમાંથી શોપિંગ કરીએ છીએ. તો ચાલો આમાં જોઈ લઈએ કે આમાં શું મંગાવ્યું છે. વાવ, લિપ બામ આમાં મંગાવી છે મેં. લિપ બામ ઠંડી છે. આમાં થ્રી લિપ બામ આવે છે, ફોર આવે છે, એક મિસિંગ છે શાયદ. આમાં તો થ્રી જ ઓપ્શન આપ્યા છે, પણ આમાં એક ખાલી છે. જુઓ, આ એક ખાલી છે. તો ફાઇનલી આપણે આવી ગઈ છે લિપ બામ, મસ્ત મજાની. હવે આને હું છે ને મારી જેબ ઉપર એક રાખીશ. એક એકદમ પિંક છે, આ એકદમ પિંક છે. વાવ, ફ્રેગનેસ તો અમેઝિંગ. પછી આ રેડ છે. તમે બધા મને ઓલ ટાઈમ પાછા કોમેન્ટ કરો ને કે રિયાજી, તમે ઓલ ટાઈમ લિપસ્ટિક કરો છો. લિપસ્ટિક નથી કરતી, હું હેવી લિપ બામ લગાવું છું. એમાં કલર આવતા હોય છે. જુઓ, આ લિપ બામ. બીજી બી એક છે, એ બી રેડ જ છે. જુઓ, પછી તમે પાછા કોમેન્ટ કરશો કે રિયાજી, તમે તો લિપ બામ લગાવો છો, તે આમ છે તેમ છે, બહુ રેડ કરો છો. પણ રેડ જ હું લગાવું છું. ઓ my God, chewing gum જેવી સ્મેલ આવે છે. તો ફાઇનલી આ એક પાર્સલ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બીજું પાર્સલ ટ્રાય કરીશું. તો આ છે આપણું બીજું પાર્સલ, તો તે પણ ખોલીને જોઈ લઈએ. એ કરીશું આપણે અનબોક્સિંગ. વાવ, સુપર! આ છે લિપ લાઇન, સમજી ગયા? આ છે લિપ લાઇન. લિપ બામ મંગાવી એટલે લિપ લાઇન મંગાવવી પડે. આપણે જે કલરની લિપસ્ટિક લગાવતા હોય ને, આપણે જે પણ કલરની લિપસ્ટિક યુઝ કરતા હોય એટલે લાઇનિંગ બનાવવી પડે ને પહેલાં લિપ લાઇન. તો આ છે લિપ લાઇન, એમાં મંગાવી છે આટલી સારી. જેટલા કલરના આપણે લિપસ્ટિક આવે છે ને એ બધા કલરની છે લિપ લાઇન. બહુ મસ્ત મસ્ત કલર છે. મને ગમ્યો રેડ. રેડ મારો ફેવરિટ છે. વાવ, કેટલું ફાઇન છે, દેખો. આજે આપણે જ્યારે લિપસ્ટિક કરીએ ને ત્યારે એવી રીતના લાઇનિંગ કરતા હોઈએ છે ને, તો એને કહેવામાં આવે છે લિપ લાઇન.
તો બધા જેટલા લિપસ્ટિકના અને લિપ બામના કલર આવે છે ને, એટલા ફાઇનલી બધા કલર આપણે મંગાવી લીધા છે. તો જ્યારે પણ લિપસ્ટિક કરીએ એટલે આડી લાઇનિંગ ના જાય એ માટે આપણે મંગાવી છે લિપ લાઇન, લિપ ઝોન. તમને બધાને પસંદ આવી હોય તો બાયોમાં આપણે લિંક નાખી દઈશું, અહીં તમે પરચેસ કરી શકો છો. ઓકે, અને એ સિવાયનું હજી એક ત્રીજું પાર્સલ છે, તે પણ તમને ખોલીને બતાવી દઈશ તેમાં શું છે. તો આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો એ બી પાર્સલ આવી ગયું છે અને આ બી ફ્લિપકાર્ટનું છે. ફ્લિપકાર્ટ કંપની અમેઝિંગ કંપની. અને જોઈએ છે હવે ક્વોલિટી કેવી આવે છે. આપણે ઓલ ટાઈમ પાર્સલ તો પરચેસ કરતા હોઈએ છે, પણ આજે ફાઇનલી પાછા અનબોક્સિંગ કરી અને જોઈ લઈએ આપણે કે આમાં શું આવ્યું છે. એટલે આ જોઈ લઈએ છીએ કે શું આવ્યું છે. Wow, quality heavy. Oh my God. Wow, size free price. Oh wow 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 wow, so matching jacket કેટલું ફાઇન છે ગાઈસ. ઓલરેડી આવા કલર મારી પાસે બહુ બધા પડ્યા છે, બટ આ કલર કેટલો બ્યુટીફુલ કલર છે. આપણે બહાર જઈએ ને ઠંડીમાં ત્યારે બી આપણે પહેરી શકીએ, કેમ કે મારી પાસે ન્યૂ એકદમ છે ને જેકેટ નહોતું. તો આને તમે સ્વેટર સમજીને ગલતી ના કરતા, આ છે જેકેટ. આપણે થોડી વાર પછી આનો વીડિયો બનાવશું. બહુ મસ્ત જેકેટ છે. વાવ, દેખો. આમાંથી ગાઈસ ચાર કલર હતા. બ્લુ હતો, પછી એક ઓફ વ્હાઈટ પિંક હતો, અને આ કલર મને બહુ જ પસંદ છે અને મારા પર બહુ શૂટ કરશે, I think મને એવું લાગે છે. તો આ છે ને, આ આપણે જેકેટ નથી બગાડવાનું, સ્વેટર ટાઈપ છે એટલે એટલે બહારે જઈએ ત્યારે પહેરવાનું છે, ઘરે રનિંગમાં બગાડવાનું નથી. અગર મને એવું લાગશે કે બગાડવું છે તો બગાડી કાઢશું, નવું ખરીદી લઈશું, પણ આ જેકેટ મને ફાઇનલી બહુ જ પસંદ છે. એટલે આપણે મને આ છે ને બહુ ઘરમાં યુઝ નહીં કરીશ, અને બહાર જવાનું હોય ને ત્યારે સારી વસ્તુ રાખવી પડે. ઓલમોસ્ટ હું બધી વસ્તુ ઘરમાં ખરાબ કરી દઉં. તો thank you so much Flipkart, thank. Friends, તમને રહેવાની જગ્યા જોઈ શકો છો કેટલી સરસ છે. લીમડાની ઉપર પતરા ઉપર રહી છે.
મસ્ત મજાના જમવાનું નીચે ને અહીંયા રમવા માટે રહી છે. પાણી બધું અહીંથી પીવાનું, જમવાનું નીચે અને મસ્ત મજાના રમે જો બધા. આ લઈ લો ગાઈસ. તો ઓ લેતા હો ને. સરસ. ગાઈસ, તો ભાઈ જાય છે સુરત.
હા, પડે.
ગાઈસ, ભાઈ ગયો છે સુરત. Bye bye. હા, એની પાસે બધું વસ્તુ મંગાવે એટલે આ પાછો કેટલી વાર ગયો છે? આજે પાછો ગયો છે એ ત્રીજી વાર. ત્યાં જ રહી છે, ઘરે ખાલી સામાન લેવા માટે આવે. તો આજે બનશે મટરની સબ્જી, મસ્ત મજાની મટર અને ફ્લાવરની સબ્જી બનશે આજે મારી ચોઈસની. મટર મને I think બહુ જ પસંદ છે.